ઓલા.
હું તો હેડતો નહીં હેડવાનો.
ચમના હેડી પ્યાલું તું જ બોલ્યું તું કે હાડો હું હેડતા હેડ છે તો આયો.
પણ નહીં બે હેડતું, કંટાળો આવે કેટલેથી જે હેડીને આવવું પડે.
અલ્યા, તને તો તેડવો કાઠું પડે છે.
તો સાયકલમાં બે લ્યો, માર તો સાયકલમાં બેહવું તો.
ગરમી ગરમી કરી દે તું.
તો જ નહીં આવું તો.
આ કોણ?
દોતા દાદા.
હા.
દોતા દાદા.
પકડ જા, એ મમા જા. મમા.
વાગે વાગે વાગે.
પકડો લેવન.
ઓન તો બોલતે નહીં આવડતું.
બોલતે નહીં આવડતું.
મારો મારો દાદા દાદા.
પકડ જા.
સોળો.
આ હાથ પકડવાથી આ ચમ બે જાય, ઓમ ચમ કરે?
બેડમ બેડમ છોડો બેડમ. તમે આમાં કહો તો દેજો, આમાં જો.
પકડજો, પકડો લ્યા.
લ્યો લ્યો.
લ્યા, અમાર તો માણસો એવા એ પકડી જ નહીં.
લ્યો લ્યો. દાદા પણ છોડો ગલપા પર.
આ વાગે દાદા. આ વાગે. હવે હોમો હેડે.
હવે હેડે?
ના.
નહીં હેડે.
તો છોડો.
ચેડે છોડો, ચેડે તેન છોડો, ચેડે તેન છોડો.
દાદા છોડો, દાબી દાબી છોડો. દાદા છોડો, દાદા છોડો. ઓ બેઠો, છોડો તમે દા. મારો હાથ તો.
હવે હેડે લે અમુ એ.
ના હેડતો તો કદી નહીં હેડું.
તો છોડો દાદા, વળી છોડો.
છોડો, બે બે છોડો.
ના હેડો.
હવે બોલ.
હેડતો તો કદી નહીં હેડું, મરી જાય તો.
હા.
ડાયરેક્ટ પેલા આપણે પલ્સરમાં નાખો. जान निकल जाए पर चलते नहीं जाएंगे. ये बापू.
हिंदी पॉइंट मारता है हिंदी.
अबे इन कुत्तों को बोल दे, शेर का पंगा कभी नहीं हो सकता.
<laughs> खुद को शेर समझ रहा है.
ए कुत्ता किसको कहा तूने?
અલ્યા બિલાડી હે બિલાડી.
લે પાડા, તું આખું રહી છે, તું મેં કોઈ છે કે કેટલા દાડ ના.
છોડો દાદા, છોડો. ગલપો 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 છોડો છોડો છોડો.
હવે.
હવે નહીં હેડવાનું.
નહીં હેડવાનું.
ના હેડવાનું તો આદે નહીં, કાલે નહીં.
ગલપા પર.
હેડ જા, હેડો જા.
અરે પલ્સર.
હમુ હેડ જા તું.
ના હેડું.
કેમ ના હેડે?
આદે ના હેડું.
અલ્યા એ મન પકડી રાખ્યો છે છોકરાઓ.
અલે છોડ છોડ.
દાદા તમે તે પલ્સર દૂર, અમે ઓન પકડી લાવો ચેડે.
તે પકડીને લાવો.
હા.
હું દોરું.
આપણે એ પલ્સર ને આ દાદા, તમે પલ્સર ને હેડ્યો આજો.
એ.
હેડતો તો કદી ના હેડું તાણે.
દાદા તમે આગળ હેડો.
ઈની મોને, ઈની મોને.
હવે બેહાડી દો, બેહાડી દો.
લે હું આખું. દાદા તમે ઠેલજો.
ઠેલો.
દાદા ઠેલો અમે.
એ એન ચે બેહારી?
હા?
દાદા બે શું?
ના, માર બેહવું.
હા.
માર બેહવું.
દાદા દાદા તમે ઠેલો, દાદા તમે ઠેલો.
તું શાનો બે?
બેહાડી દો, બેહાડી દો હવે.
દાદા તમે ઠેલો.
તો નહીં હેડવાનો.
અલ્યા, આ તો આ દાદો છે ને ભાઈ, 2000 પૈસા કોઈ વાલા લેવ રહી.
તો એટલે ચેડા તો દાદા ને બેહાડો.
આ પૈસા લેવાના ને તો ભલે આ દાદો ના હેડે કદી.
બે દાદા બેહી જજો, ફટાફટ બેહી જાઓ.
આ બેહી જાજો.
આમી હોય બે હશે ને તઈ એ તું આવતો રે આ પગમાં દોરવા.
હું તો આમાં કોઈ રહેવાનો જ.
ગેવંડર આવડે કે નહીં આવડતું કાબુ કરતો દાદા?
હા, જવા દે જા.
એ ઠેલ લ્યા.
એ
દાદો હેડ્યા, દાદો હેડ્યા.
ચલો.
દાદા વજન કેટલો કર્યો છે હવે તો?
એટલે તો હમ આવતો નહીં હતો.
ચલો લ્યા.
દાદા હેડ્યા રે ગાડી લઈને.
પમ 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 પમ.
આ કોણ?
દા
દાતડું દાદા,
ચલ્યા ચલ્યા, આ કોણ?
હડપ ચલો. દોતા દાદા,
દાતડું દાદા, દાતડું
હા
દોતા દાદા.
દાદા.
હા એમ. અલ્યા મને તો બોલતે નહીં આવડતું લ્યા.
મારવો પડશે મારે.
તમને કીધું દોતા
આ કોણ?
દાતડું દાદા
દાદા.
અલ્યા ઉભું રાખજે.
મારજો દાદા,
પકડો,
ચમ
મારો મારો દાદા, મારજો, હું પકડું.
મારો દોતા દાદા.
આ કોણ? મોન આલકી, મોન આલકી, મોન આલકી.
પણ તમારે નામ નહીં આવડતું.
દાતેડા દાદા,
દાતેડા દાદા,
દોતા દાદા,
દાતેડા દાદા એમ ના કહેવાય લ્યા.
દાતેડા દાદા, દાતેડા દાદા,
એ માણસો સમજાઈ દે. આ કોણ છે?
દાતેડા દાદા, દાતેડા દાદા. મારો મારો થોડો મારો.
આ કોણ?
દોતા તળે દાદા.
અલ્યા મને તો બોલતે નહીં આવડતું.
મારો દાદા.
હાવ ફેલ જુ લ્યા.
એટલે કાકાને મારવું પડશે પણ.
અડો લ્યા.
લે જાકી હોય પાડા, મારા કાકા હું નહીં બોલવાનું. પમ પમ. ટંકુરી વગાડો.
અલ્યા એ ઈ નહીં વગાડો લ્યા. એ અલ્યા પાડે આર્યો.
દાદા હેડી ગાડી વાળો વાળો આપણા ઘરમાં.
લ્યા. એ ઓય તો હવે ઓય મોય નહીં જાય લ્યા. એ એ તો જાય લ્યા.
દાદા ઉતરો કી.
બે થઈ ગયો.
હાય, દાંતડું નાખ્યું ભોય તમારે.
પેલો ઉડી હેડ્યો.
અલ્યા આ તારી
કેટલે જો આ યો
પકડો લ્યા.
પકડ.
મારે આબુ.
આબુ છે તમ નહીં આબુ દાદા?
ઓમાય
હું બે હારો.
આ ચમ ખંડર જેવું હે આવું ઘર?
તઈ બધા બેસો ને અમે ઉભા રહ્યા. ઉભા થો ઉપર.
હવે બે દાદા તમે
દાદા તમારી મારા દાદા બેસી જાય ઝપાડો
એમ ની બે દાદો ઉભા થો, ઉભા થો લ્યા. વન ઉભું કર લ્યા.
ભૂતા લે.
જા દાદા બે. દાદા હું આટલા આવતો.
એટલે બધું જતો લે.
ઓ ભલ્યા.
હા
અલ્યા વન બોધવા માટે આપણે ખુરશી લાવવી પડશે.
હું લેતા આવું.
લેતા
આ ગોડાન ચો મેલો ખુરશી લેવા.
ગોડું તું ઉએ તારે મગજ જ નહીં.
એવું હોકી નારી મારે તો તમારે કેટલા ટકા હે તાન?
અમાર તો ઘણું છે.
દાદા લાયો, ખુરશી લાયો.
આ કોણ?
દાતડું દાદા.
ઓય ચમ મોસામ બેઠું ભોય બે. આ દાદા ઉએ દાદા હવે પાવર નહીં. એ બોધો લ્યા ને હમણાં કોઈ ઉડી હેડ છે. તું તાચી ઉભા લે. આમાં તો મોણસે કોઈ કોમ ના નહીં. બોધો વાલા વાત રાશી.
ઉડું લાંબા જવો દાદા.
અલ્યા તમે તો દોયડે નહીં જડી.
દોડે લઈ એવી.
લાવજે લ્યા.
આ જડી.
આ બાજી લે આ તાગે હકરી.
હા પેલા બોધો વન મોય બેઠો.
ફોન લાવો લ્યા ફોન. એટલે આમાં તો ફોન નહીં ઠકોણો નહીં હોય. ફોન લેતા જા.
પાડી દેજો.
હા જા.
દાદા દોડ્યો દોડ્યો, લ્યો ફોન કરજો.
લાવ. હલો. અલ્યા હજી તો રિંગ વાગે. હલો, દાદા બોલો. દાદા, દાંતેડું દાદા, લાકડા ચીરતાથી બોલો ને. તમારો છોકરો કિડનેપ થઈ ગયો. 45,000 રૂપિયા લઈને આવી જાઓ ફટોફટ મારા અડ્ડે. હા, 45,000 રૂપિયા. ચમ 22 રૂપિયા જ શીખી જેમ કોઈ નહીં તમાર શું લે? હાવ ભિખારી ગોળ કરો તમે.
આ ગોડો દે હવન.
એ બંધ લ્યા.
આ દે.
હા, 45,000 રૂપિયા લઈને હાલે જ મારા અડ્ડે આવો, ગમે એ કરો, એ મારે કઈ નહીં જોવાનું.
એ ગોડા નીચેનું.
હા, મૂકું ફોન. છોકરો પાછો જોતો હોય ને તો પૈસા લઈને આવી જાઓ.
હા
હા,
હા હા, અગલા ગતિ નત કર.
લે લ્યા, પકડ.
આ અરે ગોડો મન દે ગતિ કરે.
આવરા. એ આપણો મોણ નહીં કિડનેપ કરેલો. આ ગુંગાય આપણે
અને શેડા લૂમ કરતા નહીં. ઓન તો શેડા નીકળે. હાય, ગતિ નહીં કરવાની. હે,
મહી નાખશી, પટાઈ નાખશી.
દાંતરડું ઊંધું પકડ્યું હોય, આવડે કે નહીં આવડતું?
એ ચો લ્યા, ઘેર જો એમ આજો, માર કોમ પડે આવજો. એ તો જતા રહ્યા. એ એમ તો ઘણું બોલવાનું જ નહીં. મારે મેન કમાન્ડો રાખેલો અલ્યા.
કમાન્ડો હીરો ગોડો ગુંગો
ઉવે કાપી નાખશે. એમ તો ગોડો અલ્યા, મગજ નહીં કોઈ નહીં, ગુંગો બોલતોય નહીં, છોડી દે.
સારું કહેવાય.
ઉવે આ તો દાદા પણ થોડા દયા વાળા એમ, દયા.
હા,
શું કેવું?
દાદો દાંતડું હે.
એ મુકુટ મુકુટ
હા,
દાદા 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 ફોન આય કરી પેલા ના જોજો.
લાય. હલો, હા, 45,000 રૂપિયા પૂરેપૂરા જોઈ, રૂપિયા ઓછો નહીં કરું. હું જ કે વળી પૂરેપૂરા વળી રૂપિયા ઓછો નહીં. 45થી હોમાય વચ્ચે પણ ઓછા નહીં કરું. તમારે છોકરો વાલો કે પૈસા વાલા?
પૈસા.
એ તું ચૂપ રે, ચૂપ. હા,
જરા પિન્ટુ ચેમ નહીં આવ્યો? કેટલે રહ્યો? આ રંબાજીઓ છે ને, હજી કન આવ્યો નહીં. એટલે કોકનો ફોન આવ્યો.
હલો, હા, ના હોય, મારા છોકરા કિડનેપ કર્યો તમે? ના ના, કશું કરતા નહીં. તમારે 45 પાછા જોતા છે ને જોયા લે હું. હા હા, તરત આવું, હું તરત પૈસા લઈને આવું. એ હારું. હા, જવા દેજો. પેલા મારો ઓછું કેટલે જો આ મારો ઓછું મારા છોકરાને કિડનેપ કરી જો છે અને 50,000 રૂપિયા માગીને શું કરવું? જવા દેજો મને તો. હા, મારે પેલા સરપંચના ઘેર જવું પડશે પૈસા લેવા. હાલ તો પૈસા નહીં, શું કરવું? સરપંચે શિકાર કેટલે હસી ઘેર હોય તો સારું છે.
હું તમે ઘરે જ આવતો હતો.
હા,
ઓવે.
સારું કર્યું. હું તમારા ઘેર જ આવતો હતો. અભી મારે પૈસા જોવે છે.
ચેમ શું? ચેમ છે, શું કરવા?
પેલા મારા છોકરા લઈ જાય ઉઠાઈ કિડનેપર.
હારું હેડો તો પૈસા આનું કેટલા જોવી?
45,000 જોવે છે.
હા, એટલા બધાય મારા જોડે પડ્યા છે, હેડો.
હુએ પણ પોલીસ કેસ કરવા જાવ ને તો મારા છોકરાને મહી નાખી એમ છે હાર્યા.
ના ના, હું હેડો અંકાશ તો હું કહું આ શું કરું?
અને તમારે હંગાત આવવું પડશે, નક મારે તો થાજીને લઈને જતા રહે પૈસા નહીં, છોકરો નહીં આલી મારતો.
હા, હું આવું હેડો. હા, ના હેડો માંગાશ, હેડો તા હેડો.
લે હડો.
એટલે શું શું એ રો ના થા.
રો મત, રો મત.
અમાર છોકરો એવું
ના, એ તો હું લઈ આવી હેડો. ઓવે ઓવે, એ તો કોઈ નહીં કરી.
પણ મારા છોકરા મહિના નાખી તાને.
ના ના ના, ની મહી નાખી.
ના ના,
સારું,
હેડો તાય ફાર્મ ઠેલા પૈસા લઈ લઉં.
લે કાવ કાવ લાજો હટજો. એટલે અમારા છોકરા કોઈ ના કરી તાની કે
એ તો ગભરાવામાં જ તમારા છોકરાને કોઈ નહીં કરે.
એવું.
ચલો, અમને એમ પડ્યા 50,000 લઈ લઉં.
હા,
પસા પડ્યા લઈ લઉં.
પણ આવી રીતના બગલ ના લઈ જવાય
ઈ શું ખબર પડવાની હે?
એવું.
ઓવે તાન હેડો તો ચલો.
લે હડો,
લે છોકરા, તું લઈ લે.
લાવો સરપંચ.
ફોન આલો.
પોલીસ કેસ કર્યો હોય તો?
ના ના, મારા છોકરાને મહી નાખી રહ્યા.
ઓવે, એમ તો ના કરાય નહીં આ
કેટલા જણા હસી સી ખબર આપણે?
ઓવે, હેડો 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 તાન.
લે હડો.
ધોકા લીધા તો
ના ના, બંદૂક હશે.
એ નામ શું કીધું?
દાંતેરું દાદા
તો એ થોડો દાંતેડો દસ, બીજું કોઈ નહીં હોય.
એવું.
ઓવે ઓવે, જોડો.
હેડો દાદા,
પેલા છે ને એ દાંતેડા વેચતા હશે.
ઉભા રહો, મને ફોન કરવા દો. કેટલે છી
હા, ફોન કરો.
ફોન વાળી નંબર એ નવા નવા ઉપર નવા નવા નંબર ઉપર ફોન કરી.
હા, આવો તો દાંતેડું દાદા લખેલું જો.
હલો, કેટલે આવું કહો? હા, પૈસા લાયા લાયા, 50,000 રૂપિયા લાયા, પણ મારા છોકરા કોઈ ના થાવ જુએ. એ હારું, તરત આયો હો. એ હો,
કેટલા કીધું?
ઈવન અડ્ડે જવાનું કીધું છે.
એ નડો કેટલા હે?
આ હીરો હાડો હીરા ઈવન આદમી આગળ મેકી છે તો.
હારું હેડો તો જોડો તા.
લેડો યારો, મોર થઈ જાય તો પેલા છોકરા પટાઈ નાખશે.
ઓવે
અરે ઈવન આદમી ઉપર જ છે.
હા
લાવ પૈસા લાવ.
પૈસા આઈકન જઈને આલા. પેલા છોકરો બતાવો તમે મહિના હોય તો.
ના, પૈસા આલો તાન તમે જા દે. પૈસા આલજો તાન જા દે. પૈસા લાવ, પૈસા લાવ.
ના, પેલા છોકરો બતાવો હડો, અમારે હાજુ સમજુ હોય.
લે હડો બતાવો.
હડો.
લે હડો.
હડો.
છોકરાને કોઈ કર્યું જ નહીં તમે?
ના અરે, પૈસા પૂરા હિન.
ઓવે, પૈસા પૂરે પૂરા લાયા છે.
લે હારો હડો કોઈ.
જો છોકરાને કોઈ જુંડે એક રૂપિયા નહીં આલું.
હારું હડો.
હળો, હું તો નહીં અંકા તો.
મોન હજી કઈ ખબર નહીં કે તમે સરપંચ છો.
ઉવે.
કોણ કીધું નહીં કે હું સરપંચને લઈને આવું છું પાછો.
હાલ નહીં કેવું.
ઓવે.
બસ વાત તો.
શું લે બક બક કરો હો?
કોઈ નહીં, કર્યું કશું કર્યું નહીં.
કોઈ નહીં.
નહીં કર્યું કોઈ.
ઉવે પાવ.
છોકરાને થયું કોઈ એક રૂપિયો નહીં આવવાનો.
ઉવે, હેડો.
પૈસા ઓછા છે ને.
કેટલા છે?
લડો, હું તમને બતાવું.
હેડો તો.
હડો.
હેડો.
એ ફોન હમો રાખજે લ્યા.
અરે
હારી ગયા છે.
એ
એટલે પિન્ટુ, તને કોઈ મારે નહીં?
એ કે મને મને માર્યો, કરો
એ સાઈડમાં
સાઈડમાં રહો.
માર્યો
ના ના, પિન્ટુ કોઈ ના કરે, હું સાઈડ મારું, સાઈડ મારું, હું સાઈડ મારું.
આ ના દોડો, ના દોડો.
પગે પડ, ચાલ પગે પડ,
ના રાડે પગે નહીં પડું.
માર્યો.
ના, આ રાડે ના પડો.
એટલે હવે મહિના છે.
રાડે પગે નહીં, પગે નહીં.
કાકા, પગે નહીં પડવાનું, ભલે જાન જાય પર પગે નહીં પડવાનું.
અરે પિન્ટુ, હમણાં મહિના છે લ્યા.
આ તો ડોલ રડો ગોડો હે.
પગે પડ.
લા, સાહેબ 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 સાહેબ, રાડો.
રાડે રાડે.
દાદા દાદા, રવા દો, રવા દો.
હા હા, તો પૈસા મેલો હોય.
પૈસા લાયા છે. પેલા ઓન છોડવાનું કોણ, પછી પૈસા આલું ને કે એમ તો ના આલું હું.
ઓવે ઓવે, એમ કરો.
ઓન પેલા થોડા પૈસા આલું.
ના, પેલા પૈસા.
આ પૈસા આર્યા જો,
ના, પેલા પૈસા.
આ જો પૈસા આઈ રહ્યા, બે ભરી લાયા છે.
આર્યા જો.
ના, કાગળિયા હોય તો અમારે તો ક્યાં પડ્યું?
કાકા, દાંતડું પકડ્યું, મારો. દાંતડું નહીં છોડું.
પિન્ટુ, વેચી દે, આ ખતરનાક છે.
આ તો ગોડું હે.
આ જો પૈસા આર્યા,
ના, હું પૈસા, એ દાદા, પૈસા દઉં.
એ બંધ થઈ જાજો લ્યા, નકે એક એક ટોચેલા પડ્યા છે લ્યા.
આર્યા જો પૈસા આર્યા.
આ નહીં પૈસા,
ઓય,
એ દાદા, પૈસા છી.
પૈસા છી, 50,000 રૂપિયા લાયા છે.
500 500 ની છી.
હા સી હો.
આ જો.
બધી 500 ની જ છે.
ઓવે,
હા,
તાણી.
મેલો હોય સાઈડમાં, સાઈડમાં કરો.
પેલા છોકરાને થોડા પેલા
એ તોડવાની કોશિશ કરે વન કહી દો.
છોકરાને થોડા તમે પેલા પેલા પૈસા આલું પછી.
આ છોડવાની કોશિશ કરે ને તો હમણાં નહીં છોડો.
હમો.
તમારા છોકરા નામ શું હે?
પિન્ટુ,
પિન્ટુ. આખા હા હા આખા આખા
અરે ગોડા, હું રેગી હારું ગોડું હે કાકા.
એ બોલ્યા
મારા છોકરાને થોડા પૈસા આલું હું, હેડજો.
કેટલા લાયા?
પૈસા કીધા છે, પૈસા લાવ્યો હું તો. મારા છોકરાને કોઈ કર્યું જ નહીં તમે.
આ દાંતરડીની કાપ્યા ને જોયું, આ કાપ્યો
એ એમ ના કપાય, આ દાંતડું કોઈ ગળા વાઢવાનું કોમ આવે, કોઈ આ દોડે વેરવાનું કોમ નહીં આવતું.
કાપ્યાનો કી લે લે ઉતરી જાય. આ તો ગોડો હતો.
આપણે જો પૂરા 45 આલવાના છે, તું કેમ સમજતો નહીં?
આનો ગયા.
એ
એ તો કાંઈ પિન્ટુ
ના ના, એને મોન ના મળે, પિન્ટુ ના મળે.
હાલ દેવાના પૈસા દે, પૈસા દે,
એક આજે પૈસા.
બે ગાલો.
પૈસા
લાવ.
બસ, ચલો નીકળો.
નેકળો નેકળો.
દેવાડો. વાત કુ
આ કોણ?
હા
દાદા, દાદા,
દાદા દાદા.
હા, ચલો નીકળો.
ઓય વાત કુ લે, વાત કુ.
હા,
આ તો નહીં મારવા, પછી બદલું લે.
હા, એમ કરવું હે?
આ ચેથી રહેવાનું. ઓવે, હાલ હેડો.
હા, રોડો તો. હા, રોડો.
આ મારો બનાસકોઠો આ.